નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું અમારી channel Study with Vishnu Sir. જો તમે કોમર્સના સ્ટુડન્ટ હોય કે પછી જીએસએસબીની અકાઉન્ટ અને ઓડિટરની ભરતીમાં જો તમે ફોર્મ ભર્યું હોય તો આ વિડીયોને જોવાનું ચૂકતા નહીં. ઉદ્દેશ: આ વિડીયોમાં આપણે શીખીશું hisabi dhorano, તેનો ખ્યાલ અને તેના ઉદ્દેશો. જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને આ વિડીયો શેર કરજો. તરીકે અસ્તિત્વ ન હતું ત્યારે સાટા પદ્ધતિ પ્રચલિત હતી. સાટા પદ્ધતિમાં વસ્તુના બદલામાં વસ્તુ અથવા વસ્તુના બદલામાં સેવા આપવામાં આવતી હતી. ધારો કે કોઈ વ્યક્તિ પાસે અનાજ છે અને તેને કાપડની જરૂર છે, તો અનાજ આપીને તે બીજી વ્યક્તિ પાસેથી કાપડ લઈ લેતો હતો. આમ જ્યારે નાણાંનું અસ્તિત્વ ન હતું ત્યારે સાટા પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવતો હતો. પરંતુ વર્તમાન સમયમાં વસ્તુ ખરીદવા કે સેવા પ્રાપ્ત કરવા ફેરબદલીના માધ્યમ તરીકે નાણાંનો ઉપયોગ કરવામાં આવે છે. આ નાણાંમાંથી વસ્તુ ખરીદવામાં આવે છે અને ખરીદેલી વસ્તુ વેચીને નાણું પ્રાપ્ત કરવામાં આવતું હોય છે. જ્યારે નાણાંનો વિનિમય તરીકે ઉપયોગ કરવામાં આવ્યો એટલે તેનો હિસાબ રાખવો જરૂરી બન્યો. હવે હિસાબો રાખવાની આ પદ્ધતિ અથવા વ્યવસ્થાને હિસાબી પદ્ધતિ તરીકે ઓળખવામાં આવે છે. પરંતુ હિસાબી પદ્ધતિની એક ચોક્કસ વ્યાખ્યા આપણે જોઈએ તો અમેરિકન Institute of Certified Public એકાઉન્ટના મુજબ હિસાબી પદ્ધતિ એ વ્યવહારો અને બનાવો જે નાણાકીય લક્ષણ ધરાવતા હોય તેમજ નાણાં સ્વરૂપે તેને નોંધવાની, વર્ગીકરણ કરવાની તેમજ તારણો કાઢીને તેના પરિણામોનું અર્થઘટન કરવાની કળા છે. હવે આપણે જોઈશું હિસાબી પદ્ધતિના હેતુઓ, બરોબર? એટલે કે શા માટે હિસાબી પદ્ધતિ અપનાવવામાં આવે છે તે આપણે હેતુઓ જોઈશું. તો પહેલો એનો હેતુ છે કાયમી નોંધ. હિસાબી પદ્ધતિના વ્યવહારો અને બનાવો લેખિત સ્વરૂપે નોંધવામાં આવે છે. આ નોંધો ચોપડામાં અથવા તો કોમ્પ્યુટરમાં સંગ્રહ કરી રાખવામાં આવતો હોય છે. એટલે કે હિસાબી પદ્ધતિનો પહેલો હેતુ છે કાયમી નોંધ રાખવી, બરોબર? હવે આનો બીજો હેતુ જોઈશું, દરેક વ્યવહારની હિસાબી અસર જાણવા માટે.
એટલે કે દરેક વ્યવહાર, કોઈ બી વ્યવહાર કરવામાં આવે તેની હિસાબી અસર શું થાય છે, તેનાથી શું થાય છે, નફો વધે છે કે નફો ઘટે છે, આર્થિક પરિસ્થિતિમાં શું ફેરફાર થાય છે તે જાણવા માટે હિસાબો રાખવામાં આવતા હોય છે. ત્યારબાદ હિસાબી પદ્ધતિનું ત્રીજો હેતુ છે દેવાનું પ્રમાણ જાણવા માટે. હવે દરેક ધંધો ચલાવવામાં આવે ત્યારે તેમાં લેણદારો અને દેવાદારો બંને રહેલા હોય છે. હવે ધંધામાં કેટલું દેવું છે, કેટલા લેણદારો છે તે જાણવા માટે હિસાબી પદ્ધતિ રાખવામાં આવતી હોય છે. ત્યારબાદ ચોથું એનું હેતુ છે લેણાની વિગત જાણવા માટે. એટલે કે ધંધાને સામેવાળા પક્ષ પાસેથી કેટલા પૈસા લેવાના છે, ક્યારે મળશે તે બધી વિગતો જો હિસાબો રાખ્યા હશે તો આપણને ખ્યાલ આવશે. ત્યારબાદ ચોથો હેતુ છે એનો. ત્યારબાદ પાંચમો હેતુ છે નફાકારકતા જાણવા માટે. કોઈ પણ ધંધો નફાના હેતુથી કરવામાં આવતો હોય છે. હવે જો નફાનો જ ખ્યાલ આપણને ન રહે તો ધંધો કરવાનો કંઈ મતલબ રહેતો નથી. એટલે ધંધામાં કેટલો નફો થયો કે કેટલું નુકસાન થયું તે જાણવા માટે હિસાબી પદ્ધતિ અપનાવવામાં આવતી હોય છે. ત્યારબાદ તેનું છઠ્ઠું હેતુ છે ભૂલો અને છેતરપિંડી જાણવા માટે. હવે ધંધામાં અમુક કર્મચારી એવા હોય કે જે ચોરી કરે, ઉચાપત કરે, બરોબર? આ બધું જાણવા માટે હિસાબો રાખવામાં આવતો હોય છે. એટલે હિસાબો રાખવાથી ખ્યાલ આવી જાય કે કોણ શું કરે છે, કયો કર્મચારી ચોરી કરે છે, એનો ખ્યાલ આવી જાય છે અને ચોરી અટકાવી શકાય છે. અને એનું છેલ્લું હેતુ છે ધંધાની આર્થિક સ્થિતિ જાણવા માટે. હવે જ્યારે પાકું સરવૈયું બનાવવામાં આવે છે ત્યારે ધંધાની આર્થિક સ્થિતિ જાણી શકાય છે. એટલે કે ધંધા પાસે કેટલી મિલકતો છે, કેટલા દેવા છે, કેટલું લેણું છે અને કેટલું દેવું છે તે જાણવા માટે પાકું સરવૈયું બનાવવામાં આવતું હોય છે. આ પાકું સરવૈયું જો હિસાબો યોગ્ય રીતે રાખ્યા હશે તો જ બની શકશે અને સાચી આર્થિક પરિસ્થિતિ જાણી શકાશે. હિસાબી પદ્ધતિના આપણે હેતુઓ જોઈ ગયા. હવે હિસાબી પદ્ધતિ રાખવાના ફાયદા અને તેની સાથે આપણે મર્યાદાઓ પણ જોઈ લઈશું, બરોબર? તો હિસાબી પદ્ધતિના ફાયદા જોઈએ. એમાં હિસાબી માહિતી મળી રહે છે. એટલે કે ધંધાએ કયા વ્યક્તિ સાથે કયો વ્યવહાર કર્યો તે જાણવું હોય તો આપણને હિસાબી માહિતી પરથી હિસાબો પરથી માહિતી મળી રહેતી હોય છે, બરાબર. ત્યારબાદ નફાકારકતા જાણી શકાય છે, એટલે કે ધંધાએ ઉપજ કરતાં કેટલો ખર્ચ ઓછો થયો છે, એટલે કે નફો કેટલો છે અથવા તો ધંધામાં ખોટ ગઈ છે તે જાણવા માટે હિસાબી પદ્ધતિ ફાયદારૂપ થાય છે. ત્યારબાદ આર્થિક પરિસ્થિતિ જાણી શકાય છે. હવે જો હિસાબો રાખ્યા હશે તો તેના પરથી નફા નુકસાન ખાતું બનાવવામાં આવશે. ત્યારબાદ પાકું સરવૈયું બનાવવામાં આવશે અને પાકા સરવૈયા પરથી આપણને ખ્યાલ આવશે કે ધંધાની આર્થિક પરિસ્થિતિ કેવી છે. ત્યારબાદ તેનો ફાયદો છે કરવેરાનું આયોજન કરી શકાય છે, બરાબર. એટલે કે જો ધંધામાં કેટલો નફો છે, કેટલી આવક છે તેનો ખ્યાલ આવી જાય તો આપણે તે પ્રમાણે કરવેરાનું આયોજન કરી શકીએ છીએ. ત્યારબાદ ધંધાનું મૂલ્યાંકન કરી શકાય છે. એટલે ધંધો જ્યારે ભવિષ્યમાં વેચવો હોય તો તેનું મૂલ્યાંકન કરવામાં હિસાબી પદ્ધતિ આપણને ઉપયોગી સાબિત થઈ શકે છે. ત્યારબાદ પુરાવા તરીકે રજૂ કરી શકાય છે. જ્યારે ધંધાને લોનની જરૂર હોય ત્યારે બેંકમાં આ ધંધાના હિસાબો બતાવવામાં આવે, તેના પરથી બેંકનો મેનેજર જોવે છે કે ધંધાની પરિસ્થિતિ કેવી છે, તેના પરથી તેને લોન મળતી હોય છે. ત્યારબાદ નિર્ણય લેવા માટે ઉપયોગી, એટલે કે સંચાલકોએ અમુક નિર્ણય લેવો હોય કે ધંધામાં નવી મશીનરી લાવવી કે ન લાવવી, ધંધામાં આ વસ્તુનું વેચાણ કેટલું કરવું કે કેટલું ન કરવું, તેનો નિર્ણય લેવા માટે હિસાબી માહિતી આપણને ઉપયોગી થઈ શકતી હોય છે. ત્યારબાદ ભૂતકાળની કામગીરી સાથે તુલના કરી શકાય છે. એટલે કે ભૂતકાળમાં કેવી કામગીરી થઈ હતી અને અત્યારે કેવી કામગીરી થઈ રહી છે, ભૂતકાળમાં કેવો આપણને નફો મળ્યો હતો, અત્યારે કેવો નફો મળ્યો છે, તેની જો તુલના કરવી હોય તો આપણી પાસે હિસાબો હોવા જરૂરી છે. આમ હિસાબો હોવાને લીધે આપણે તુલના કરી શકીએ છીએ. ત્યારબાદ નૈતિક અંકુશ રાખી શકાય છે. એટલે કે કર્મચારીઓ ખોટી રીતે ચોરી ન કરે, કોઈ માલની ઉચાપત ન કરે, તેનું ધ્યાન રાખવા માટે હિસાબો ઉપયોગી છે. હિસાબો હશે તો આપણને ખ્યાલ આવશે કે ધંધામાંથી માલની ઉચાપત થાય છે, કોઈ ચોરી થાય છે. આ બધું હિસાબોને કારણે અટકાવી શકાય છે. ત્યારબાદ સુધારાત્મક પગલાં, એટલે કે ધંધામાં કંઈ સુધારો કરવાની જરૂર છે અથવા તો નથી. જો સુધારો કરવાની જરૂર હોય તો કેટલા પ્રમાણમાં સુધારો કરવાની જરૂર છે તેનો ખ્યાલ આપણને હિસાબી માહિતી પરથી મળી આવે છે. તો આ હતા હિસાબી પદ્ધતિના ફાયદા. હવે કોઈ બી વસ્તુ હોય એના ફાયદા સાથે મર્યાદાઓ પણ રહેલી હોય છે, બરોબર? તો આપણને હિસાબી પદ્ધતિની કેટલીક મર્યાદાઓ છે જે આપણને જોઈશું. તો પહેલી એની મર્યાદા છે કે બિન નાણાકીય વ્યવહારોની નોંધ થતી નથી. એટલે કે ધંધામાં કામ કરતો કર્મચારી કે જેનું પ્રામાણિકપણું ધંધા માટે અતિ મહત્ત્વનું છે, છતાં તેની નોંધ હિસાબોમાં કરવામાં આવતી નથી. હિસાબોમાં ફક્ત એવી જ નોંધ કરવામાં આવે છે કે જેનું વિનિમયના માધ્યમ તરીકે નાણાંનો ઉપયોગ થયો હોય, પછી તે ભવિષ્યમાં મળવાનો હોય કે હાલ મળ્યો હોય, પણ જેનો વિનિમયનું માધ્યમ નાનું હોય તેવા વ્યવહારોની નોંધ કરવામાં આવતી હોય છે. બીજી એની મર્યાદા છે, નાણાંનું મૂલ્ય સ્થિર માનવામાં આવે છે. એટલે કે અત્યારે જે વસ્તુ આપણે 100 રૂપિયામાં ખરીદી શકીએ છીએ તે જ વસ્તુ ભવિષ્યમાં પણ 100 રૂપિયામાં જ ખરીદી શકીશું એવું માનવામાં આવે છે, પરંતુ હકીકતમાં આવું હોતું નથી. ફુગાવાને કારણે નાણાંનું મૂલ્ય ઘટતું જાય છે, બરોબર? એટલે કે અત્યારે જે આપણે 100 રૂપિયામાં વસ્તુ ખરીદીએ છીએ તે જ વસ્તુ ભવિષ્યમાં 200માં બી મળે અને 500માં બી મળે, બરોબર? એટલે આમાં એક મર્યાદા ગણી શકાય કે નાણાંના મૂલ્યને સ્થિર માનવામાં આવે છે. ત્યારબાદ ત્રીજું એનું મર્યાદા છે, ઐતિહાસિક વ્યવહારોની નોંધ કરવામાં આવે છે. એટલે કે જે વ્યવહારોની નોંધ કરવામાં આવે છે તે વ્યવહારો જૂના હોય છે, બરોબર? એટલે કે ભૂતકાળમાં બની ગયેલા હોય છે. ભૂતકાળની માહિતી અત્યારે તો કયું ભૂતકાળની માહિતીમાં કોઈ સુધારા કરી શકાતા નથી, પરંતુ તેના આધારે ભવિષ્યમાં એવી ભૂલ ન થાય તેની તકેદારી રાખવામાં આવતી હોય છે. ત્યારબાદ બજાર કિંમતની અવગણના કરવામાં આવે છે. એટલે કે જે ધંધામાં મિલકતો દર્શાવવી હોય તે મૂળ કિંમત પ્રમાણે દર્શાવવામાં આવે છે. એટલે કે પાકા સરવૈયામાં જે બી મિલકતો દર્શાવી હોય તે મૂળ કિંમત પ્રમાણે દર્શાવવામાં આવે છે. બજાર મિલકતની અત્યારે બજાર કિંમત શું છે તે ધ્યાનમાં લેવામાં આવતું નથી. ત્યારબાદ અંદાજોનો ઉપયોગ કરવામાં આવે છે. એટલે અમુક વસ્તુ એવી હોય છે જેમાં અંદાજોનો ઉપયોગ કરવામાં આવે છે અને અંદાજો ક્યારેય સાચા હોઈ શકતા નથી. અંદાજોમાં રહેલી ભૂલ આખી હિસાબી પદ્ધતિને નુકસાન પહોંચાડતી હોય છે. અને છેલ્લી એની મર્યાદા છે, બેવડા ધોરણોનો અમલ થાય છે. એટલે કે જ્યારે નફા નુકસાન ખાતામાં જે વસ્તુ દર્શાવવામાં આવતી હોય છે તે બજાર કિંમત આધારિત હોય છે, જ્યારે પાકા સરવૈયામાં જે વસ્તુ દર્શાવવામાં આવતી હોય છે તે પડતર કિંમત કે મૂળ કિંમત પ્રમાણે દર્શાવવામાં આવતી હોય છે. આમ અહીંયા બેવડા ધોરણોનો ઉપયોગ થતો હોય છે, જેના કારણે ચોક્કસ સચોટ માહિતી મળી રહેતી નથી. હવે હિસાબી પદ્ધતિના ઉપયોગકર્તાઓ એટલે કે હિસાબી માહિતીનો ઉપયોગ કોણ કરે છે અને કેવી રીતે કરે છે તે આપણને જોઈશું. તો પહેલો ઉપયોગકર્તા છે સંચાલકો. હવે કંપનીનું સંચાલન શેરહોલ્ડર દ્વારા ચૂંટાયેલા સભ્યો સંચાલકો કરતા હોય છે. સંચાલકો પોતાના ધંધાનું કઈ રીતે આયોજન કરવું તેનો આધાર હિસાબો પર રાખતા હોય છે. એટલે કે હિસાબોને આધારે એ ધંધાનું સંચાલન કરતા હોય છે. બીજું, શેરહોલ્ડરો. શેરહોલ્ડરોએ કંપનીના શેર ખરીદેલા હોય છે. તેમને કરેલું રોકાણ યોગ્ય છે કે નથી તેનો ખ્યાલ તેમને હિસાબો પરથી મળી રહેતો હોય છે. લેણદારો એટલે કે આપણને જેમને ઉધાર માલનું વેચાણ કર્યું છે તેવા માણસો, એટલે એ હિસાબો પરથી તેમને ખ્યાલ આવે છે કે અમે જે ઉધાર માલનું વેચાણ કર્યું છે તેના પૈસા સમયસર મળી રહેશે કે નહીં મળી રહે, તેનો ખ્યાલ હિસાબ ઉપરથી આવે છે. ત્યારબાદ કર્મચારી. કર્મચારીને પગાર વધારા કે અન્ય ભથ્થામાં વધારો માગવા માટે હિસાબો ઉપયોગી સાબિત થતા હોય છે. વેરા અધિકારીઓ એટલે કે ટેક્સ ઓથોરિટી, એટલે તેમને વેરા અધિકારીઓને હિસાબી માહિતી પરથી ધંધામાં કેટલા વેરો નાખવો તેનો ખ્યાલ આવી જતો હોય છે. ગ્રાહકો. ગ્રાહકો એટલે કે આપણે જેમને વસ્તુનું વેચાણ કર્યું છે તેવા માણસો, એટલે એમને પણ ખ્યાલ આવે છે કે આપણે જે કંપની પાસેથી વસ્તુની ખરીદી કરી છે તે યોગ્ય છે કે નહીં તેનો ખ્યાલ તેમને આવે છે. નિયમનકારી સંસ્થા એટલે કે સેબી વગેરે નિયમનકારી સંસ્થાને ખ્યાલ આવે છે કે ધંધો યોગ્ય રીતે ચાલી રહ્યો છે કે નહીં ચાલી રહ્યો, તેમાં કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ તો થતી નથી ને, આનો ખ્યાલ હિસાબો પરથી તેમને મળી રહેતો હોય છે. વ્યવસાયિક સંસ્થાઓ હિસાબી પદ્ધતિ એક વ્યવસાય છે, બરોબર? એનું યોગ્ય સંચાલન કરવા માટે દરેક દેશમાં વ્યવસાયિક સંસ્થાઓ કાર્યરત હોય છે. આપણા દેશમાં એટલે કે ઇન્ડિયામાં 1949થી The Institute of Chartered Accountant of India કાર્યરત છે. હવે આ સંસ્થાઓને ધંધાના હિસાબો પરથી ખ્યાલ આવે છે કે તેમની જે ધારાધોરણો નક્કી કર્યા છે તે પ્રમાણે હિસાબોની નોંધ કરવામાં આવે છે કે નથી કરવામાં આવતી. ત્યારબાદ સંશોધકો અને વિશ્લેષકો. હવે સંશોધક અને વિશ્લેષકો અંગત રીતે રોકાણ કરનારાઓને મદદ નીવડે છે. તેઓ પોતાની ધંધાની નફાકારકતા કેટલી છે, શા માટે આટલી છે, આવી બધી વસ્તુનું સંશોધન કરે છે, જે ભવિષ્યમાં રોકાણ કરનારાઓ શેરહોલ્ડરો કે અત્યારે જે વર્તમાન શેરહોલ્ડરો છે તેમને આ માહિતી ઉપયોગી સાબિત થાય છે. અને ત્રીજું છે સરકાર. છેલ્લું છે સરકાર. દેશમાં કાર્યક્ષમ અને અસરકારક સંચાલન અને વહીવટ અંગેની જવાબદારી સરકારની છે. સરકારને હિસાબો પરથી ખ્યાલ આવે છે કે અહીંયા જે રોકાણ થઈ રહેલું છે તે યોગ્ય છે. સરકારને હિસાબો પરથી ખ્યાલ આવે છે કે ધંધો કાયદેસર રીતે ચાલી રહ્યો છે કે નથી ચાલી રહ્યો. આપણે જોઈશું તો પહેલું છે વિશ્વાસપાત્રતા. હવે જે બી માહિતી રજૂ કરવામાં આવે તે વિશ્વાસપાત્ર હોવી જોઈએ, બરોબર? બિનવિશ્વાસપાત્ર વસ્તુ આપને કઈ ઉપયોગી નીવડતી નથી. એટલે કે જે બી માહિતી રજૂ કરવામાં આવે તે સાચી, સચોટ અને સરળ ભાષામાં રજૂ કરવામાં આવે તો તેનો વિશ્વાસમાં વધારો કરી શકાય છે. ત્યારબાદ સુસંગતપણું, એટલે કે માહિતીનો ઉપયોગ કરનારને આ માહિતી યોગ્ય ઉપયોગી નીવડી શકે તે પ્રમાણે સુસંગત હોવી જોઈએ, બરોબર? ત્રીજું છે સમજણ ક્ષમતા, એટલે કે માહિતીનો ઉપયોગ કરનાર આ માહિતીની યોગ્ય રીતે સમજી શકે તેવી હોવી જોઈએ. થોડું ઘણું તેને ધંધાકીય ભાષાનું જ્ઞાન હોવું જરૂરી છે, પણ તે છતાં બી માહિતીને યોગ્ય રીતે સરળ ભાષામાં સમજી શકે તેવી હોવી જોઈએ. અને છેલ્લું છે તુલનાત્મકતા, એટલે કે હિસાબી માહિતી એવી હોવી જોઈએ કે ભવિષ્યના વર્ષો સાથે આ વર્ષની માહિતીની તુલના કરી શકાય, જેથી તેમને ખ્યાલ આવે કે નફામાં કેટલો વધારો થયો કે કેટલો ઘટાડો થયો. હવે આપણે જોઈશું હિસાબો તૈયાર કરવાના તબક્કા, એટલે કે હિસાબો કઈ રીતે તૈયાર કરવામાં આવતો હોય છે, બરાબર? તો પહેલો તબક્કો છે વાઉચર, એટલે કોઈ બી વ્યવહાર થાય તેનું વાઉચર હોય છે. વેચાણ કરવામાં આવે તો વેચાણ ભરતિયું, ખરીદી કરવામાં આવે તો ખરીદી ભરતિયું, કોઈ રોકડ વ્યવહાર થાય તો કેશ મેમો વગેરે જેવા વાઉચરો હોય છે. બીજું છે વ્યવહારની ઓળખ. હવે વાઉચરોની મદદથી વ્યવહારોની ઓળખ થાય છે, એટલે કે આ વ્યવહાર રોકડનો છે, ઉધારનો છે, આનો ખ્યાલ આપણને વ્યવહારની ઓળખ પરથી પડે છે. ત્યારબાદ ત્રીજો તબક્કો છે એનો આમ નોંધ અથવા તો પેટા નોંધ. હવે થયેલા વ્યવહારોને યોગ્ય ચોપડામાં નોંધ કરવામાં આવે છે, જેને આમ નોંધ કહેવામાં આવતું હોય છે. ત્યારબાદ ખાતા વહી. આમ નોંધ નોંધ્યા પછી દરેક વ્યવહારના અલગ અલગ ખાતા પ્રમાણે તેની ખતવણી કરવામાં આવતી હોય છે. ધારો કે આઈસીબેનનું ખાતું વગેરે. ત્યારબાદ કાચું સરવૈયું અને હવાલાઓ. ત્યારબાદ ખાતવણી પરથી ગાણિતિક દ્રષ્ટિએ વ્યવહારો યોગ્ય છે કે નહીં તેની ચકાસણી કરવા માટે કાચું સરવૈયું તૈયાર કરવામાં આવતું હોય છે અને કેટલાક હવાલો પણ નોંધવામાં આવતા હોય છે. અને ત્યારબાદ છેલ્લો તબક્કો છે એનો વાર્ષિક હિસાબો, એટલે કે હિસાબો તૈયાર કરવામાં આવતા હોય છે. તેમાં વેપાર ખાતું, નફા નુકસાન ખાતું અને પાકું સરવૈયું. તો વિદ્યાર્થી મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને તમારા જરૂરિયાતમંદ મિત્રોને આ વિડીયો વધુમાં વધુ શેર કરો.